N Coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Nuclear Power Corporation India Limited દ્વારા કાકરપારા ખાતે નિર્મિત યુનિટ 3 અને 4 પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે દેશવાસીઓને સમર્પિત કરવામાં આવ્યું. સંપૂર્ણ સ્વદેશી ટેકનિકથી બનેલા બંને યુનિટોમાં 700 મેગાવોટ પ્રતિ યુનિટ વીજળીનું ઉત્પાદન શરૂ થતાં ગુજરાત વિદ્યુત ઉત્પાદન ક્ષેત્રમાં નવી ક્રાંતિ લાવશે. સુરત જિલ્લાના માંડવી તાલુકામાં આવેલ કાકરાપાર ખાતેના અણુ વિદ્યુત મથકમાં સ્વદેશી નિર્મિત 700 700 મેગાવોટના બે પાવર પ્લાન્ટ દેશવાસીઓને સમર્પિત કરાયા છે. યુનિટ 3 અને 4 સાથે કાકરાપાર અણુ વિદ્યુત મથકની ક્ષમતા 1840 મેગાવોટની થઈ ગઈ છે. પ્રેશરાઇઝ્ડ હેવી વોટર રિએક્ટર પદ્ધતિના બે યુનિટ ભારતની આત્મનિર્ભરતાનું પ્રતીક છે. યુનિટ 3 કાકરાપાર એટોમિક પાવર પ્રોજેક્ટ તારીખ 30 ઓગસ્ટથી 2023થી કાર્યરત છે. અમલીકરણના વિવિધ તબક્કામાંથી પસાર થતું આ યુનિટ 16 સ્વદેશી 700 મેગાવોટ પીએચડબલ્યુઆરની શ્રેણીમાં સૌથી આગળ છે, જ્યારે તેનું ટ્વિન એકમ કેએપીપી 4 ટૂંક સમયમાં ગ્રીડ સાથે જોડાશે અને વીજળીનું ઉત્પાદન શરૂ કરશે. વિશ્વમાં શ્રેષ્ઠ ગણાતી અદ્યતન સલામતી સુવિધાઓ ધરાવતું આ પ્રથમ પ્રેશરાઇઝ્ડ હેવી વોટર રિએક્ટર unit ભારતીય વૈજ્ઞાનિકો અને એન્જિનિયરો દ્વારા તૈયાર કરવામાં આવ્યું છે.
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।